પ્રતિન ચોકડી પાસે ઝડપાયેલા દારૂના 55 હજારના જથ્થામાં વોન્ટેડ બે આરોપીઓને બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા છે. ગત 11મી ફેબ્રુઆરી 2024ના રોજ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ પ્રતિન ચોકડીથી રેલવે સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન મળેલી ચોક્કસ બાતમી આધારે રેલવે સ્ટેશનથી પ્રતિન ચોકડી તરફ કાળા બેગ લઈ જતા બે ઈસમોને રોકી તેમની બેગની તલાશી લેતા અંદરથી ઇંગ્લિશ દારૂની જુદી જુદી બ્રાન્ડ 700 એમએલની 60 બોટલ મળી આવી હતી. પોલીસે કુલ 45,060 રૂપિયાનો દારૂનો જથ્થો તેમજ તે અંગે ઝડપીમાંથી મળી આવેલા બે મોબાઈલ કિંમત રૂપિયા 10,000 મળી કુલ કિંમત રૂપિયા 55,060 રૂપિયાનો મુદ્દામાલનો જથ્થો જપ્ત કર્યો હતો. માંડવી સુરતના પ્રહલાદ કલવાનિયા અને મોહિત ચૌધરીને પોલીસે ઝડપી પાડ્યા હતા, જ્યારે સુરત કીમ ચોકડીના પ્રમોદ જાટને વોન્ટેડ જાહેર કર્યા હતા. ઝડપાયેલા આરોપીની પૂછપરછ દરમિયાન વધુ બે નામ ખુલ્યા હતા, જે આરોપીને મંગળવારના રોજ સવારે 10 કલાકે સુરત માંગરોળ તાલુકાના પાલોદ કીમ ચાર રસ્તા રાજુ કેલાલ નાયક અને કીમ ચાર રસ્તા ચિત્રકૂટ સોસાયટી ખાતે રહેતા ગણપતરામ રાયકાને ઝડપી પાડ્યા હતા અને તેમની પૂછપરછ શરૂ કરી હતી. જ્યારે હજુ આ ગુનામાં પ્રમોદ જાટ નામનો ઈસમ વોન્ટેડ હોવાની પોલીસે તેની ઝડપી પાડવા માટેની કવાયત શરૂ કરી હતી.